જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવદ ગીતાના અધ્યાય આઠ અક્ષર બ્રહ્મ યોગનો દિવ્ય સાર સમજશું. આ અધ્યાયમાં અર્જુન ભગવાનને પૂછે છે, આત્મા શું છે? બ્રહ્મ શું છે? કર્મ શું છે? માણસ મર્યા પછી ક્યાં જાય છે? અને ભગવાન કેવી રીતે મળે? અને શ્રી કૃષ્ણ અર્જુનને જન્મ મરણના મહાન રહસ્યનો ઉપદેશ આપે છે. અર્જુનનો પ્રશ્ન. અર્જુન પૂછે છે, ભગવાન, બ્રહ્મ શું છે? આત્મા શું છે? કર્મ શું છે? મૃત્યુ સમયે તમને કેવી રીતે યાદ કરવું? શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મ એટલે અવિનાશી તત્વ, આત્મા એટલે જીવાત્મા જે શરીર છોડે છે, કર્મ એટલે તે ક્રિયા જે શરીરને આ જીવનમાં બંધન આપે છે. એટલે જીવનનો અર્થ શરીરમાં નથી, આત્મામાં છે. મૃત્યુ પછી શું થાય છે? ભગવાન કહે છે, જ્યારે માણસ મૃત્યુ સમયે જે અંતિમ વિચાર કરે છે, તે જ તેની આગામી જન્મની દિશા નક્કી કરે છે. જો અંતિમ ક્ષણે મન ભક્તિમાં, ભગવાનમાં અને શુદ્ધ ભાવમાં હોય, તો આત્મા તેને જ પ્રાપ્ત કરે છે. તેથી આખું જીવન ભગવાનની યાદમાં, સદ્ભાવમાં, સત્યમાં વિતાવવું તે જ મુક્તિનો માર્ગ છે. ભગવાનને પ્રાપ્ત કરવાનું રહસ્ય. શ્રી કૃષ્ણ કહે છે, જે અંતિમ ક્ષણે મારો સ્મરણ કરે છે તે નિશ્ચિતપણે મને જ પ્રાપ્ત કરે છે. એટલા માટે નામસ્મરણ, જપ, તપ, સદભક્તિ, મનનું નિયંત્રણ, સત્વગુણનું પાલન, આ બધું જીવનને પરમગતિ આપશે. ભગવાન સમજાવે છે, એક ક્ષણનું સત્ય સ્મરણ જન્મોના અંધકારને નાશ કરી શકે છે. બે માર્ગ. ભગવાન કહે છે, માનવ આત્મા શરીર છોડે પછી બે માર્ગ મળે છે. દેવયાન માર્ગ, પ્રકાશનો રસ્તો, જે ભગવાનના પરમ લોક તરફ લઈ જાય. અહીંથી આત્મા પાછો જન્મતો નથી. આ માર્ગ જ્ઞાની ભક્તોને મળે છે. પિતૃયાન માર્ગ, અંધકારનો રસ્તો, જે આત્માને ફરી જન્મ મરણના ચક્રમાં મૂકે છે. આ માર્ગ તેમના માટે છે જે જગતના સુખમાં ફસાયેલા છે. એટલે ભગવાનનું સ્મરણ આપણને પ્રકાશ માર્ગ તરફ લઈ જાય છે. ધ્યાન અને ઓમકારનો મહિમા. શ્રી કૃષ્ણ કહે છે, ઓમ પર ધ્યાન કરનાર અને પોતાનું મન સ્થિર રાખનાર મને જ પ્રાપ્ત કરે છે.
આંખો બંધ કરો, શ્વાસ ધીમો કરો અને હૃદયમાં ઓમ નમઃ ભગવતે વસુદેવાયનો જપ કરો. રોજ દસ મિનિટ. મન શુદ્ધ થશે, ચિંતા ખતમ થશે અને શાંતિ મળી રહેશે. સર્વોત્તમ સત્ય. ભગવાન કહે છે, મને પ્રાપ્ત કરનારને ફરી જન્મ નથી. સાચી સફળતા એ નથી કે માણસ દુનિયા જીતી લઈ, પરંતુ મનને જીતે અને ભગવાનને પ્રાપ્ત કરે. દુઃખ, સુખ, હાર, જીત, જીવન, મરણ બધું બદલાવ છે, પરંતુ ભગવાન એકમાત્ર અવિનાશી સત્ય છે. જો તમને આ આધ્યાત્મિક જ્ઞાન હૃદયમાં સ્પર્શ્યું હોય, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને ગીતા સાર સિરીઝ જોડાયેલા રહો. આગલા વિડીયોમાં અધ્યાય નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, જીવનનું ગુપ્ત જ્ઞાન મળીશું. જય શ્રી કૃષ્ણ.